એ વાગે શરણાઈ ઢોલ, ફર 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 રે ઝોલ, નવ લખ નવલા લેરણિયા. લોકો ખૂબ ઉત્સાહમાં છે. લોકો તૈયાર થઈ થઈને જે ગરબા ગ્રાઉન્ડમાં આવી ગયા છે અત્યારે અને એટલી બધી અઢળક મોજ કરી રહ્યા છે. એમને જોઈને મને એટલી બધી મજા આવી. હું અત્યારે 55 કલાકની જર્ની કરીને આવ્યો છું યુએસથી અને <laughs> એ લોકોને જોઈને મારો ઉત્સાહ ડબલ થઈ ગયો છે. હવે આ વખતે નવું હું લઈને આવ્યો છું એક ગીત જે આપણા ટ્રેડિશનલ પોશાકને પ્રેઝન્ટ કરે છે. એનું નામ છે ચણિયાચોળી અને એ ખૂબ જ લોકોને ગમી રહ્યું છે, મારા ફ્રેન્ડ્સ છે એને, અને અત્યારે ટ્રેન્ડિંગ છે અને લોકો એને ખૂબ સાંભળી રહ્યા છે અને વગાડી રહ્યા છે.
અને બધા લોકોને કંઈક નવું, કંઈક ફ્યુઝન જોઈતું હોય છે, જેનો ઉત્તમ નમૂનો એટલે ચણિયાચોળી ગીત જે છે મેં કોરિયોગ્રાફ કર્યું છે અને મારી આખી વૃંદાવન ટીમે એમાં પરફોર્મ કર્યું છે. જીગરદાન ગઢવીએ ગાયું છે અને જે કમ્પોઝ જે રીતનું થયું છે, દરેકે દરેક ઉંમરની વ્યક્તિને ઝૂમવાની ઈચ્છા થાય એવું ગીત, એટલે વાયરલ થાય એ બહુ જ સ્વાભાવિક વાત છે અને ગીતનું નામ જ ચણિયાચોળી છે.
ચણિયા ચોળીએ કે તારી ચણિયા ચોળીએ, કે તારી ચણિયા ચોળીએ જો બનિયા ઘેલા કીધા, જો બનિયા ઘેલા કીધા.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.